Hello friends, welcome to my cooking Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. આજે આપણે લઈને આવ્યા છે તે છે તે ઉપવાસ અને વ્રત માટે તો સ્પેશિયલ આપણે છે તે સિંગમાંથી જે કોઈ ન બનાવી શકે ને તેવી આપણે છે તે સિંગમાંથી આપણે ફરાળી પૂરી બનાવશું. તેમાં પણ કોઈ પણ પ્રકારનો છે જે ફરાળી લોટ આવે છે તે પણ નથી નાખવાનો કે નથી કંઈ આપણે ઘઉં કે ચોખાનો લોટ નાખવાનો. અને તેવી જ આપણે છે ત્યાં છે એકદમ ટેસ્ટી મસાલેદાર આપણે છે તે ફરાળી પૂરી બનાવશું અને તેલમાં તર્યા વગર ને ઓછા ખર્ચમાં અને ઓછા સમયમાં જે બની જાય છે તે પૂરી આપણે આજે બનાવશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો ને તમે આ પૂરી ક્યારે બનાવી છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટમાં બતાવજો તમે છે આ રીતના ક્યારે બનાવી કે નહીં.
એ હા.
આજે આપણે છે તે સિંગમાંથી આપણે છે તે ફરાળી પૂરી બનાવશું. તેમાં કોઈ પણ પ્રકારનો છે તે પાવડર કે કોઈ પણ વસ્તુ નાખ્યા વગર, લોટ કે નાખ્યા વગર આપણે ફરાળી પૂરી બનાવવાના છે. તો તેના માટે થઈને આપણે છે તે પહેલાં સિંગને છે તે આ રીતના આપણે અધકચરી શેકી લેવાની. તો હવે તેને આપણે છે તે બિયા અંદરથી આપણે ફોતરા છે તે ઉપરના નથી પાડવાના, તેને આપણે એમનો પીસી નાખશું. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તેને સિંગને આપણે પીસી નાખી, તો એકદમ સાવ ઝીણી એવી પીસવાની, આ રીતના લોટ ટાઈપ હાવ થઈ જાય ને તેવી. તો તેને આપણે એક વેલામાં કાઢી લઈએ આ રીતના. તો હવે આપણે છે તે સિંગને આ રીતના આપણે કાઢી લીધી. તો હવે તેની અંદર આપણે છે તે હળદર નાખશું. તો અહીં આપણે છે તે આ રીતના આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું. વધારે કે ઓછી તમે તમારી સાથે કરી શકો છો. હવે તેની અંદર આપણે મીઠું નાખવાનું છે. આપણે ખારી મસાલાવાળી પૂરી બનાવીએ છીએ એટલા માટે થઈને તો આ રીતના અડધી ચમચી મીઠું નાખી દીધું. અને લાલ મરચું પણ તમે નાખવા માંગતા હોય ને તો નાખી, તેની અંદર આપણે લાલ મરચું એક ચમચી નાખવાનું આ રીતના. બધી વસ્તુને છે તો સરસ મજાની મિક્સ કરી લેવાની આ રીતે.
અને હવે આપણે તેનો સરસ મજાનો આપણે પાણીએથી લોટ બાંધી લેશું. આ રીતના આપણે પાણી લીધું છે અને પાણીએથી આપણે છે તે થોડું થોડું પાણી નાખી અને સરસ મજાનો લોટ બાંધી લઈએ આ રીતના. અને આ પૂરી છે તે એકદમ ફરાળી અને એવી ટેસ્ટી પણ એવી જ બને, અને જેને છે તે ક્યારેય ખાધી નહીં હોય ને તે એક વખત ખાશે ને એટલે છે તેની ફેવરિટ જ બની જશે. અને આ પૂરીને તમે છે તે ઉપવાસમાં પણ તેને ખાઈ શકાય છે. અહીં આપણે છે આની અંદર આપણે કોઈ પણ પ્રકારના લોટ પણ નાખવાની જરૂર ન પડે. અને હવે તમે જોઈ શકો કે આપણો લોટ છે તે બંધાઈ ગયો, જરાક જ આપણે પાણી પણ નાખવું પડ્યું હતું. તો હવે તેમાંથી આપણે પૂરી બનાવી લઈએ. તો હવે તેમાંથી આપણે છે આ રીતના એક નાની સાઈઝનો આપણે લુવો તૈયાર કરશું પહેલાં, અને આપણે તેને આપણે હાથથી પૂરી બનાવશું, કેમ કે આપણે છે તેને વેલણની મદદથી કે કોઈ પણ મશીન દ્વારા નથી બનાવવાની. તો આ રીતના કરી અને સરસ મજાની થઈ જાય પછી આ રીતના હાથની મદદથી વેલી થઈ જશે, એટલે છે તે આ રીતના બનાવી લઈએ. તો હવે તમે જોઈ શકો સરસ મજાને આપણે છે તે સિંગની પૂરી બની ગઈ. તો હવે તેને આપણે એક વેલામાં કાઢી લેશું અને આ રીતના આપણે બધી છે તે પૂરી બનાવી નાખીએ. તો હવે તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના છે તે સરસ મજાની છે તે પૂરી વણી નાખીએ આ રીતના હાથની મદદથી. અને આને છે તે આપણે તેલમાં તરવાની પણ ન હોય, કેમ કે આપણે છે તે આમ છે તે સિંગમાંથી આપણે છે તે ઓલરેડી તેલ એવું જ નીકળતું હોય છે, સિંગમાંથી જ તેલ બને એટલા માટે થઈને આપણે તેને તરવાની નહીં. તમે જોઈ શકો કેવી સરસ મજાની છે આ પૂરી તૈયાર થઈ ગઈ. અને આની અંદર કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી આવતો અને પાંચ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને છે ને આ મારે આ ફરાળી પૂરીનો વિડીયો છે તે કેવો લાગ્યો છે તે.